નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 1 ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. સૌપ્રથમ મિત્રો જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગઈકાલે ખંભાતના અખાતમાં કહી શકાય કે મિત્રો એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે જોવા મળી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. આગામી 3 કલાકમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળવાની છે અને નબળું પડેલું લો પ્રેશર ફરી એક વખત સક્રિય થયું છે અને અત્યારે તમે જોઈ શકો છો એ રીતે જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠે ત્રાટકેલી આ વાવાઝોડાની પરિસ્થિતિના કારણે હવામાન વિભાગ તરફથી 10થી લઈને 12 ઇંચ સુધીના વરસાદ આજે જોવા મળશે તેવી આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર સક્રિય થયું છે, જે મિત્રો આગામી 6થી લઈને 7 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી એક વખત ભારે વરસાદ લાવશે. આગામી કલાકો માટે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ તો અમુક ભાગોમાં વીજળીના ગાજવીજ, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ છે, કારણ કે હવામાન વિભાગ તરફથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ત્રીજા નંબરનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. એક તરફ ચોમાસાની વિદાય થઈ રહી હતી, બીજી તરફ વાતાવરણીય અસ્થિરતાના કારણે બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ગુજરાતમાં છેક દિવાળી સુધી ભારે તેથી ભારે વરસાદ પડશે તેવું પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. આ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં અત્યારે હાલ વહેલી સવારથી જ રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે, અનેક ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે, નદી નાળાઓ ફરી એક વખત છલકાશે. અને મિત્રો ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર હસ્ત નક્ષત્ર પણ ગુજરાતમાં ભૂક્કા બોલાવતું હોય તેવા હવામાન સમાચાર. અને મિત્રો આપણે જણાવી દઈએ તો આજે ગુજરાતમાં બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં તો રીતસરનું મેઘ તાંડવ શરૂ થશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે અને બંગાળની ખાડીમાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમ કે જે દિવાળીમાં ગુજરાતમાં વરસાદ લાવશે. અંબાલાલ પટેલે તો મિત્રો હાલ જે પવનો ફૂંકાઈ રહ્યા છે, ટાઢા પવનો ફૂંકાઈ રહ્યા છે, તો અંબાલાલ પટેલે તો મિત્રો શિયાળાને લઈને પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે.
હવે મિત્રો આપણે જાણીશું કે અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. ચાલો મિત્રો જાણીએ કે અત્યારે કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. હા મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની એલર્ટવાળી આગાહી સામે આવી છે. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે પહોંચેલી નબળી પડેલી લો પ્રેશર વરસાદી સિસ્ટમના કારણે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને અમરેલીમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો ક્યારેક તોફાની પવન સાથે ભારે વરસાદની પણ શક્યતા સામે આવી છે અને કચ્છમાં પણ મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ વાતાવરણીય અસ્થિરતાના કારણે ત્યાં પણ અત્યારે યલો એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે, જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં આજે વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ અત્યંત ભારે વરસાદની શક્યતા જોવા નથી મળતી. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે શું વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. અને મિત્રો આ વિડીયોની અંદર જો ગણતરીની કલાકોમાં 500 લાઇક આવી જશે તો હવે પછી જાણીશું કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી શું નવી નક્કોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. શું દિવાળી પહેલાં પણ વાવાઝોડાની અસર ગુજરાતમાં વર્તાશે કે પછી નહીં? તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે તાજા હવામાન સમાચાર વિશે જાણીએ તો કે મિત્રો હવામાન વિભાગને લઈને અત્યારે નવી અને ચોંકાવનારી આગાહી સામે આવી છે, અપડેટ સામે આવી છે. જેમાં મિત્રો ગઈકાલે ગુજરાત ઉપર જે વરસાદી સિસ્ટમ હતી એ મિત્રો અત્યારે હાલ દ્વારકા ઉપર સિસ્ટમ આવી ચૂકી હતી અને અત્યારે આ વરસાદી સિસ્ટમના વાદળો પણ તમે જોઈ શકો છો. ખાસ મિત્રો અરબ સાગરના દરિયામાંથી અત્યારે આ ભારે ભૂક્કા કાઢી નાખે એવા વરસાદ આપી રહ્યા છે. અત્યારની સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડા જેવી સિસ્ટમને લઈને આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે અને ગુજરાતમાં હજુ પણ આ સિસ્ટમ મજબૂત બનવાના કારણે જાણીશું કે આવનારી 48 કલાકની અંદર હજુ ગુજરાતના કયા ભાગોની અંદર ભારે પવન સાથે પડી શકે છે અત્યંત તોફાની ખૂંખાર વરસાદ. જ્યાં દર્શક મિત્રો એક જ નહીં પરંતુ નવી નવી વરસાદી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં બની રહી છે. બંગાળના મહાસાગરની અંદર તમે જોઈ શકો છો નવી ચક્રવાતી પરિભ્રમણ બનતી જોવા મળી છે, જેના કારણે મિત્રો આગામી દિવસોમાં ફરી એક વખત ગુજરાત જ નહીં પરંતુ ભારતના ઘણા બધા રાજ્યોમાં ભારે વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીમાં બની રહેલી નવી વરસાદી સિસ્ટમ કે શું ગુજરાત રાજ્યમાં વરસાદ આપશે? શું મિત્રો અરબ સાગર ઉપર સક્રિય થતી વરસાદી સિસ્ટમ કે જે વેલમાર્ક લો પ્રેશર અને કઈ દિશા તરફ આ વરસાદી સિસ્ટમ આગળ વધશે? હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી મિત્રો શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે? આવનારા 10 દિવસનું હવામાન કેવું રહેશે તમામ અપડેટો જણાવીએ તો મિત્રો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે અત્યારે એક સાથે બબ્બે વરસાદી સિસ્ટમ, બબ્બે વાવાઝોડા સક્રિય થયા છે, એક અરબ સાગર અને બીજું બંગાળની ખાડીમાં.
મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, ગુજરાતથી તો આ વરસાદી સિસ્ટમ ઘણી દૂર જતી જોવા મળી રહી છે, પરંતુ આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે અને ફરી એક વખત સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે, જેમાં દ્વારકાના દરિયાઈ કાંઠે પહોંચશે. અને આ લો પ્રેશરનું કેન્દ્ર અત્યારે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. જો કે મિત્રો પોતાના કેન્દ્રની અંદર આ સિસ્ટમ છે અત્યારે ખૂબ જ વાદળોની ગતિવિધિ નથી બતાવી રહી, પરંતુ નવી વરસાદી સિસ્ટમ આવનારી કલાકોને લઈને અરબી સમુદ્રની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથેનો વરસાદ પણ આપી રહી છે. અરબ સાગરના દરિયાના આ ભાગોમાં મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. દ્વારકાથી લઈને અરબ સાગરના દરિયાની અંદર મિત્રો અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં મિત્રો વરસાદ પણ પડી રહ્યો છે. આ વરસાદના કારણે થયેલી ઠંડકના કારણે સૌરાષ્ટ્રના લગભગ મોટાભાગના વિસ્તારોમાં પવનની ઝડપ પણ જોવા મળી રહી છે. કચ્છથી લઈને મિત્રો ઉત્તરીય ગુજરાતના વિસ્તારો સુધી તમે જોઈ શકો છો વરસાદી વાદળા જોવા મળી રહ્યા છે, ગતિવિધિ જોવા મળી રહી છે. ત્યાં ઠંડા પવનો પણ અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જોકે અત્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતના વાતાવરણની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં મિત્રો ગુજરાતના પણ મિત્રો ખાસ બનાસકાંઠા, ખેડબ્રહ્મા, આ સાથે પાલનપુર, આ સાથે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. જેમાં મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગ, દ્વારકાના ભાગ, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર આ સાથે આ સિસ્ટમના વાદળો અત્યારે જોવા મળી રહ્યા છે. આવનારી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. આ સિસ્ટમ હજુ પણ મિત્રો મજબૂત થતી જોવા મળી છે અને સંભાવના એ છે કે જેના કારણે અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે આજે ફરી એક વખત રાત્રિથી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે તોફાની પવનોની શરૂઆત થશે. આવતીકાલની અંદર પણ મિત્રો વહેલી સવારથી જ ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે અને રાજ્યના ઘણા બધા ભાગોમાં આભ ફાટતો જોવા મળવાનું છે. પશ્ચિમી ગુજરાતથી લઈને કચ્છના કાંઠાના વિસ્તારોમાં વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. હજુ પણ મિત્રો હાલ બીજી તારીખ, ત્રીજી તારીખ, ચોથી તારીખ, આ મિત્રો આગામી 7 દિવસ સુધી વરસાદની નવી નવી શક્યતા જોવા મળી છે, જેના કારણે ખૂબ જ મિત્રો વરસાદી સિસ્ટમ આગળ વધશે. અને મિત્રો ગુજરાતમાં આ સિસ્ટમના કારણે નજર કરીએ તો મિત્રો હાલ ઘણા બધા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક ભાગોમાં અમુક વિસ્તારોમાં તો મિત્રો ભારે પવનો ફૂંકાવાની સંભાવના છે. અત્યારે સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે, એમના વિશે વાત કરીએ. હાલ મિત્રો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે અત્યારે લેટેસ્ટ નકશાઓ સામે આવી રહ્યા છે, જેમની અંદર મિત્રો તમે જોઈ શકો છો આજે અને આવનારી કલાકોની અંદર મિત્રો આ સિસ્ટમ ખાસ કરીને આવનારા કલાકોની અંદર દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, આ સાથે મિત્રો ગીર સોમનાથના ઘણા બધા ભાગોને અસર કરતી જોવા મળી રહી છે. છૂટાછવાયેલા વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ભારે વરસાદ હશે એ પડવાને લઈને પણ અત્યારે યલો એલર્ટવાળી ચેતવણી છે હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો તમે જોઈ શકો છો આ અત્યારે જે રીતની જે આગાહી સામે આવી છે કે આવનારા દિવસોને લઈને પણ મિત્રો હાલ કચ્છ છે, આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ વાદળિયું વાતાવરણ, સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં અત્યંત ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો પહેલી તારીખના દિવસનો તમે નકશો પણ જોઈ શકો છો. દ્વારકા સાથે પોરબંદર છે, જૂનાગઢ છે, ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં પણ તોફાની પવનોની સાથે મેઘરાજા કોપાયમાન થયા છે. અત્યંત ભારે વરસાદ પડવાને લઈને પણ અત્યારે લેટેસ્ટ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં હજુ પણ વરસાદની સંભાવના છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદની માત્રા અને વિસ્તારમાં છે એ થોડોક ઘટાડો થતો હોય તેવા હવામાન સમાચાર છે, પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીમાં નવું વરસાદી સિસ્ટમવાળું લો પ્રેશર બની રહ્યું છે અને એ લો પ્રેશરના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો ગુજરાતમાં અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, તો ક્યારેક ઝટકાના પવનો પણ ગુજરાતમાં ફૂંકાઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો, આમ બીજી તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ઓક્ટોબર મહિનાની બીજી તારીખના કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની સાથે પશ્ચિમી ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં આગામી 48 કલાક દરમિયાન વરસાદી સિસ્ટમ સક્રિય થશે. સૌરાષ્ટ્રમાં તમે જોઈ શકો છો દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, રાજકોટ, જૂનાગઢના ઘણા બધા ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ચોમાસાની વિદાયને લઈને જે અત્યારે તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના ભાગોથી લઈને ચોમાસું વિદાય છે એ રાજસ્થાનના વિસ્તારો સુધી જોવા મળી રહ્યું છે, પરંતુ ગુજરાતની અંદર પણ મિત્રો ચોમાસું વિદાયની જાહેરાત છતાં અત્યારે ગુજરાતમાં ફરી એક વખત ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો ગુજરાતની અંદર બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમને લઈને ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદની ગતિવિધિ અત્યારે હાલ વધતી જોવા મળી છે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની જે આગાહી છે, આજે આપણા ગુજરાતમાં રેડ એલર્ટની વોર્નિંગ. આ સાથે મિત્રો બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ ભારતના રાજ્યો છે, જેમાં વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારોમાં પણ વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળી છે. મિત્રો દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ અત્યારે હાલ ભારે તો અમુક ભાગોમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે તેવી આગાહી સામે આવી. પવનોની ગતિ પણ મિત્રો હાલ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે, તો માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ છે એ પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો આ વાવાઝોડું તો ગુજરાતથી નજીક નથી, ઘણું બધું દૂર છે, પરંતુ જેમ જેમ આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે તેમ હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે પણ ગુજરાત માટે જાહેર કરી દેવામાં આવે. મિત્રો તમે જોઈ શકો છો આમ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ સક્રિય થશે. અત્યારે સૌથી અગત્ય અરબ સાગરના દરિયાની અંદર જે વરસાદી સિસ્ટમ જોવા મળી છે, જે પાછલી 2 કલાકની અંદર સેટેલાઇટ ઉપર જો નજર કરવામાં આવે તો ગુજરાત નજીક આ વરસાદી સિસ્ટમ આવી પહોંચેલી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આમ મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોને આ વરસાદી સિસ્ટમ ધમરોળશે અને આ વરસાદી સિસ્ટમ હજુ પણ મજબૂત બનશે અને ખાસ 3 તારીખ આસપાસ કચ્છના દરિયાકાંઠેથી આ વરસાદી સિસ્ટમ આગળ વધતી જશે, જેના કારણે મોરબીના ભાગોમાં છૂટાછવાયેલા વિસ્તારો છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગાજવીજવાળા વાદળો બનાવતી હોય તેવા સમાચાર છે. અને મિત્રો, આજે મોડી સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની સંભાવના છે ત્યારે જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો જેમ કલાકો આગળ વધતી જશે તેમ તેમ આ વાવાઝોડું છે એ કચ્છથી યુટર્ન લેશે અને ખાસ અરબ સાગરના દરિયા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ અત્યારે મિત્રો જે રીતે વરસાદ વરસી રહ્યો છે, કયા કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે એમને લઈને જે વાત કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના હાલ કચ્છના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ છે. આવનારી કલાકોમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે, તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, હાલ તમે જોઈ શકો છો એ ખાસ સૌરાષ્ટ્રની અંદર પણ આવનારી કલાકોને લઈને પણ નવી અપડેટ પ્રમાણે વાત કરીએ તો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર દ્વારકાના આ વિસ્તારો ઉપર મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. આગામી 12થી લઈને મિત્રો 24 કલાકની અંદર ગુજરાતમાં આબ ફાટતું જોવા મળવાનું છે. ઘણી બધી આ વરસાદી સિસ્ટમ આગળ પાછળ થઈ રહી છે, જેના કારણે તમે જોઈ શકો છો મિત્રો આવનારા કલાકોની અંદર ખાસ જૂનાગઢના અમુક વિસ્તારો છે, ઘણા વિસ્તારોમાં આ સાથે વંથલી લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જોઈ શકો છો રાજકોટ વિસ્તાર છે, ઉપલેટા છે, ધોરાજી છે, જેતપુર લાગુના વિસ્તારની સાથે જામનગરના પણ કેટલાક ભાગોમાં વાવાઝોડા જેવી વરસાદની સ્થિતિનું પણ નિર્માણ થયું છે. આ મિત્રો કલ્યાણપુરથી લઈને તમે જોઈ શકો છો જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. અત્યારે સૌથી અપડેટ સામે આવી છે. આગામી દિવસોમાં મિત્રો બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે, એ ગુજરાત નજીક પહોંચે અથવા તો ન પણ પહોંચે, પરંતુ એ ભારતના પૂર્વ ભારતના ભાગોની અંદર તબાહી મચાવશે. અને જો આ વરસાદી સિસ્ટમ જો મિત્રો યુટર્ન લઈને અને ખાસ પશ્ચિમ દિશા તરફ આગળ આવશે તો ગુજરાતમાં દિવાળી આસપાસ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને મિત્રો જે અત્યારે વિયેતનામ લાગુના વિસ્તારમાં નવા નવા વાવાઝોડા બની રહ્યા છે એમની અસરો પણ ગુજરાતમાં દિવાળી આસપાસ જોવા મળશે. પરંતુ મિત્રો હવે સાચો ખેલ માત્ર 7 તારીખ સુધીનો જ છે. ટૂંકો હવે સમયગાળો છે. 7 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ, ત્યાર પછી ચોમાસું વિદાય તરફ પણ આગળ વધી શકે છે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર. પરંતુ ભારે પવનોની સાથે વરસાદની સંભાવના સામે આવી. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કે આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ હજુ પણ આ વરસાદી સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના ભાગોથી આગળ વધીને મજબૂત બનશે અને સક્રિય બનતી જોવા મળી છે, જેના કારણે દ્વારકામાં રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. ખંભાળિયા લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર અમુક વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે, તો અમુક વિસ્તારોની અંદર વરાપ, તો અમુક વિસ્તારોની અંદર વરાપ અને વરસાદ બંને જોવા મળી રહ્યા છે. અને અમુક વિસ્તારોમાં તો મિત્રો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ, તો 3 ઇંચથી પણ વધુ વરસાદ જોવા મળશે. દક્ષિણી ગુજરાતના કેટલાક વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો અત્યારે મોડલો સામે આવી રહ્યા છે. જોઈ શકો છો એ રીતે મિત્રો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે.
આ મિત્રો હાલ પંથકોની અંદર તમે જોઈ શકો છો નવસારી છે, વલસાડ છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત છે, ત્યાં પણ વરસાદી ઝાપટા અત્યારે જોવા મળી રહ્યા છે. તો ક્યાંક વાદળછાયું વાતાવરણ, તો ક્યાંક વાતાવરણની અસ્થિરતાના કારણે મેઘરાજા પણ કોપાયમાન થવાના છે. આ મિત્રો આજે બપોરના સમયગાળા દરમિયાન આમ તો ગુજરાતના 90થી લઈને 95% સુધીના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે તેવી અત્યારે આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી. દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો ભાવનગર છે, આ સાથે મિત્રો વરસાદની શક્યતા છે, વરસાદી ઝાપટા પણ શરૂ થઈ ચૂક્યા છે. મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં ઘણા બધા ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોવા મળશે. તો મિત્રો પહેલી તારીખની જે આગાહી છે કે આજે બપોર પછીના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર નજર કરીએ તો અમદાવાદ છે, ખેડા છે, બ્રહ્મા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા છે. છોટાઉદેપુર છે, પંચમહાલ છે, નર્મદા છે, રાજપીપળા છે, આ સાથે ગોધરા છે, પૂર્વ ગુજરાતના જે ભાગો છે, અરવલ્લી છે, મહીસાગરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે સારો એવો તો સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અને બપોર પછીના જે સમયગાળા દરમિયાન ગુજરાતમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો વાદળછાયું વાતાવરણ પણ ગુજરાતમાં જોવા મળશે. આ મિત્રો મધ્ય પ્રકારના વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો તમે જોઈ શકો છો એ રીતે મધ્યપ્રદેશના લાગુના વિસ્તારમાં વરસાદની સંભાવના, આ સાથે સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં હજુ પણ ગુજરાતમાંથી આવનારા 3 દિવસ સુધી વરસાદનું જોખમ જોવા મળી રહ્યું છે. જેમાં સૌથી વધુ જો વરસાદની ગતિવિધિ હોય તો એ છે પશ્ચિમી ગુજરાતના ભાગોમાં. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો ગુજરાતમાં નવી